વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, વનસ્પતિમાં પોષણ, ધોરણ સાત. ચૌદમો પ્રશ્ન બેટા, પરાવલંબી પોષણની રીતો જણાવો. ફક્ત ને ફક્ત હું આજે અહીં વનસ્પતિની વાત કરું. શાની વાત કરું બેટા? વનસ્પતિ. આપણો પાઠ છે વનસ્પતિમાં પોષણ. ઓકે, હવે આપણને પ્રશ્ન થાય કે સાહેબ, દરેક વનસ્પતિ સ્વાવલંબી જ પોષણ ધરાવે છે? ઓકે, તો જવાબ છે ના. જવાબ કયો બેટા? ના. મોટા ભાગની વનસ્પતિ સ્વાવલંબી પોષણ ધરાવે છે, પણ દરેક વનસ્પતિ સ્વાવલંબી પોષણ ધરાવતી નથી. અમુક વનસ્પતિ એવી છે બેટા કે જેની અંદર હરિતદ્રવ્ય નથી, હરિતદ્રવ્ય નથી, એટલે માણસ અને પ્રાણીઓની જેમ અન્ય વનસ્પતિના ખોરાકનો ઉપયોગ કરે છે અથવા પ્રાણીઓને ખાય છે. વિચાર કરો, વનસ્પતિ પ્રાણીઓને ખાય છે, હે ને? તો આ પ્રકારની વનસ્પતિને કઈ વનસ્પતિ કહેવાય? પરાવલંબી વનસ્પતિ. અને આ પ્રકારનું પોષણ કયું કહેવાય બેટા? પરાવલંબી પોષણ. કયું પોષણ બેટા? પરાવલંબી પોષણ. તો પેલું જ વાક્ય આપણે અહીંયા લખીએ, પૃથ્વી પર દરેક વનસ્પતિ સ્વાવલંબી નથી, કારણ કે અમુક વનસ્પતિમાં શાનો અભાવ છે બેટા? હરિત દ્રવ્ય. હા, આવી વનસ્પતિમાં કેવું પોષણ જોવા મળે બેટા? પરાવલંબી, એટલે આપણા જેમ જ એ વનસ્પતિનો જ ઉપયોગ કરશે, એ જાતે ખોરાક બનાવશે નહીં. આવી વનસ્પતિ મનુષ્યોની જેમ ખોરાક જાતે બનાવતી નથી અને પરાવલંબી બની જાય છે. કેવી બની જાય બેટા? પરાવલંબી. ચલો, ક્લિયર? ઓકે. આ પરાવલંબી પોષણની અલગ અલગ રીતો છે. ઓકે, અને એ પ્રકારે એ વનસ્પતિઓ આહાર મેળવી રહી છે. તો કઈ કઈ રીતો છે બેટા, તો એ જોઈએ. પરાવલંબી. ઓકે, એમાં પહેલું છે બેટા, પહેલી રીત બેટા પરોપજીવી. કઈ બેટા? પરોપજીવી, પરોપજીવી વનસ્પતિ. બીજામાં છે બેટા કીટાહારી વનસ્પતિ.
એક છે બેટા પરોપજીવી વનસ્પતિ, બીજી કઈ? કીટાહારી વનસ્પતિ, અને ત્રીજા નંબરમાં મૃતોપજીવી. કઈ? મૃતોપજીવી વનસ્પતિ. ચલો ક્લિયર. પરાવલંબી પોષણ ધરાવતી વનસ્પતિ ત્રણ પ્રકારની છે. કઈ કઈ? પરોપજીવી, કીટાહારી અને ત્રીજા નંબરમાં મૃતોપજીવી. આ ઉદાહરણ યાદ રાખવાનું છે અહીંયા. દાખલા તરીકે પરોપજીવીમાં કઈ આવશે? તો અમરવેલ. હવે અમરવેલ શું છે આપણે બતાવીએ છીએ હમણાં. પરોપજીવીમાં કઈ બેટા? અમરવેલ. કીટાહારીમાં આપણે યાદ રાખીશું બેટા કળશપર્ણ. કઈ? કળશપર્ણ. આ વનસ્પતિ પણ હું તમને બતાવું છું. અને મૃતોપજીવીમાં આપણે યાદ રાખીશું ફૂગ અથવા મશરૂમ. આ મશરૂમ તમે જોયેલા બેટા, ચોમાસામાં પેલા બિલાડાના ટોપ નથી કહેતા, પોચા પોચા ઉકેડા હોય ની મઉ ગજ, એને આપણે મશરૂમ કહીએ. શું કહીએ બેટા? મશરૂમ. તો એ કઈ વનસ્પતિ કહેવાય? મૃતોપજીવી. કઈ બેટા? મૃતોપજીવી. પછી કીટાહારી વનસ્પતિ કઈ બેટા? કળશ પર્ણ. આ આપણે જોયેલી નથી, પણ હમણાં વિડીયોમાં તો ફોટોમાં તમને હું બતાવું છું. અને પરોપજીવી વનસ્પતિ કઈ? અમરવેલ. આ અમરવેલ તમે જોયેલી હશે, હું તમને એ પણ બતાવું છું. ઓકે, તો લખી નાખો. ચલો નેક્સ્ટ પંદરમો પ્રશ્ન બેટા, પરોપજીવી વનસ્પતિ પર નોંધ લખો. ઓકે, તો અહીંયા પરોપજીવી વનસ્પતિની વાત આવે ને બેટા, એટલે આપણે અમરવેલ ઉપર જતું રહેવાનું. કોના ઉપર? અમરવેલ. અને આ અમરવેલ બધાએ જોઈ હશે. ઓકે, ક્યાં આગળ હોય? તો તમે કોઈ ઝાડ જુઓ ને, તો એ ઝાડ ઉપર જો અહીંયા બતાવેલી છે બેટા, પીળા રંગની. કેવા રંગની બેટા? પીળા રંગની દોરી જેવી પાતળી દોરી હોય ને પીળા રંગની, અને ઘણી બધી શાખાઓ ધરાવે, એટલે શાખાયુક્ત. શાખાઓ એટલે ભાગ, એક આમ જાય, એક છેડો આમ જાય, એક છેડો આમ જાય. ઓકે, તો ઘણી બધી શાખાઓ ધરાવે અને આખી વનસ્પતિ ઉપર ફેલાઈ જાય. તો આને શું કહીએ બેટા? અમરવેલ કહીએ છીએ. શું કહીએ છીએ આપણે? અમરવેલ. તો આપણે પહેલા આ વિધાન તો લખી નાખીએ કે અમરવેલ દોરી જેવી પીળી શાખાયુક્ત વનસ્પતિ છે. ફરી રંગ કેવો બેટા? પીળા રંગનો. લાગે કોના જેવી? દોરી જેવી, પાતળી દોરી જેવી અને બહુ બધી શાખાઓ ધરાવતી. ચલો ક્લિયર. તો અહીંયા લખીએ આપણે પહેલી લીટી, અમરવેલ એ પરોપજીવી વનસ્પતિ છે. આ પરોપજીવી કેમ કીધી? આપણે લખીએ છીએ અમરવેલ પીળી પાતળી દોરી જેવી શાખાયુક્ત શાખાયુક્ત વનસ્પતિ છે. ઘણી બધી શાખાઓ ધરાવે, એક ના હોય એમ, એક અહીંયાથી નીકળે, એક અહીંયાથી ફૂટે, એક અહીંયાથી ફૂટે, ઘણી બધી શાખાઓ. જેમ કે આસોપાલવ હોય તો આમ સીધો સીધો ગયો, બરોબર, તે શાખા ના કહેવાય. પણ તમે આંબો જોયો હોય તો આંબાનું થડ હોય, પછી અહીંયાથી એક બીજું એક પ્રકાર નીકળે, શાખા નીકળે, એમાંથી પાછી બીજી શાખાઓ નીકળે, એમાંથી બીજી શાખાઓ નીકળે, તો એ શાખાઓ કહેવાય. શું કહેવાય બેટા? શાખાઓ. ચલો ક્લિયર? તો આની ઘણી બધી શાખાઓ હોય. તો આ ખબર પડી ગઈ બેટા કેવી છે ભાઈ? પીળી પાતળી દોરી જેવી અને શાખાયુક્ત વનસ્પતિ છે. નેક્સ્ટ, આ અમરવેલ હોય ને બેટા, એને હરિતદ્રવ્ય ના હોય. હવે હરિતદ્રવ્ય ના હોય એટલે પોતાનો ખોરાક જાતે બનાવી શકે? ના બનાવી શકે, કારણ કે સૂર્યપ્રકાશનું શોષણ ના કરી શકે ને. હરિતદ્રવ્યનું કામ શું હતું બેટા? પ્રકાશનું શોષણ કરવાનું. પણ હરિતદ્રવ્ય જ ના હોય તો એ પ્રકાશનું શોષણ કરી શકે? ના કરી શકે. તો અહીંયા લખીએ, તમારે તૈયાર કરવાનું જોડે જોડે, અમરવેલ હરિત દ્રવ્ય ધરાવતી નથી, આથી તે પ્રકાશ સંશ્લેષણ ની ક્રિયા કરી શકે કે ના કરી શકે ભાઈ? ની ક્રિયા ન કરી શકે. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ના થાય એટલે ખોરાક ના બને પોતાની જાતે. બને ભાઈ? ના બને. ઓકે, સારું. તો હવે આ ખોરાક કઈ રીતના મેળવતી હશે? તો સિમ્પલ, શું કરે બેટા, અહીંયા ધ્યાન આપજો. જે સ્વયંપોષી વનસ્પતિ હોય હે ને, જેમ કે લીમડો, એ લીમડા ઉપર આખી ફેલાઈ જાય અને વનસ્પતિએ જે ખોરાક તૈયાર કર્યો એ બેઠા માલે ખાય, એના અંદરથી બધું પોષણ મેળવી લે. ચલો ક્લિયર? ફરી માની લો કે લીમડા ઉપર ઉગી હે ને, લીમડા ઉપર આખા લીમડા ઉપર ફેલાઈ જાય, અને લીમડો તો પોતાનો ખોરાક જાતે બનાવે છે હે ને, તો એ ખોરાક એને જાતે બનાવે તો શું કરશે? એનો ખોરાક એ લઈ લેશે, એના અંદર પેલા મૂળ નાખી દેશે એના, અને એનો તૈયાર માલ ખોરાક લઈ લેશે અને એ જીવતી રહેશે. લીમડો કાપી નાખો અને લીમડો મરી જાય તો ઓટોમેટિક એ મરી જશે. ઓકે, હા, તો જેના ઉપર ઉગે ને, જેના ઉપર ઉગાઈ રહીએ અથવા ફેલાય જેના ઉપર અમરવેલ, તો એને કહેવાય યજમાન. શું કહેવાય બેટા? યજમાન વનસ્પતિ. એટલે લીમડા ઉપર ઉગી રહીએ, અમરવેલ લીમડા ઉપર ફેલાઈ જાય તો લીમડો શું કહેવાય બેટા? યજમાન. શું કહેવાય બેટા? યજમાન. આંબા ઉપર ફેલાઈ જાય તો આંબો શું કહેવાય? યજમાન. એટલે જેના ઉપર ફેલાય એ શું થઈ ગયો? એનો યજમાન. ઓકે, ને મહેમાન બની જાય. શું બની જાય? મહેમાન. આ એવા મહેમાન કે જેને કોઈએ બોલાયા નથી અને આવી જાય છે બેટા એના ઉપર જ, અને બધું ખા પી ખા પી ખા પી કરે છે ત્યાં આગળ, હે ને. અને પેલા તો મારવાના નહીં, લીમડાને તો ફાઇટિંગ કરવાના, અને આપણા ઘેરે એવા આવો તો ફાઇટિંગ થઈ જાય, કહો જો ભાઈ તમે તમારા ઘેર, રાઈટ? ઓકે, તો અહીં અમરવેલ એ સ્વયંપોષી વનસ્પતિ, સ્વયંપોષી વનસ્પતિ જેમ કે લીમડો, જેમ કે લીમડો, તમે આંબો પણ લખી શકો, જેમ કે લીમડો પર ફેલાઈ જાય છે અને તેમાંથી પોષણ મેળવે છે. બોલતા રહેજો બસ આ રીતના, એટલે મજા આવે તમને ભણવાની. ઓકે, હા. હવે અમરવેલ જે વનસ્પતિમાંથી પોષણ મેળવે એ વનસ્પતિને શું કહેવાય? યજમાન વનસ્પતિ. કઈ? યજમાન. અને અમરવેલ શું કહેવાય? મહેમાન. આપણે જેના ઘેર જઈએ તો આપણે શું કહેવાય બેટા? મહેમાન. અને જેના ઘેર જઈએ એ ઘરવાળાને શું કહેવાય બેટા? યજમાન. શું કહેવાય? યજમાન. તો યજમાન અને મહેમાન વચ્ચેનો ખબર હોવી જોઈએ ફરક. ચલો ક્લિયર? ઓકે. હમ અમરવેલ જે વનસ્પતિ માંથી પોષણ મેળવે છે તેને યજમાન વનસ્પતિ કહે છે. જેમ કે ઉપરના કિસ્સામાં લીમડા ઉપર ઉગી તો લીમડો શું થયો બેટા? જેમ કે ઉપરના કિસ્સામાં અમરવેલ યજમાન કે લીમડો યજમાન? લીમડો યજમાન છે. આ બેટા વનસ્પતિ તો કંઈ બોલવાની નહીં, કહું કે હાથથી આમ કાઢવાની નહીં, કે લીમડાના હાથ આવી જાય તો શું કરવાનું? બધું કાઢી નાખે, આપણા પર કચરો પડ્યો નહીં કાઢી નાખતા. પણ લીમડો તો એવું કરી શકશે બેટા? હા, અને ચાલી શકશે ના. ઓકે બેટા, ખબર પડી ગઈ આખી આ? અને આ પ્રશ્ન પૂછાય છે, પરોપજીવી વનસ્પતિ કઈ બેટા? અમરવેલ. લખી નાખો.